अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
પ્રકૃતિ એટલે કે મન, વચન, કાયા. અને મનની અંદર મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર સમજી લેવાનું. અંતસ્કરણ આવી ગયું આખું, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને સ્પીચ અને એક્શન. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એને અંતસ્કરણ કહેવાય, સ્પીચ અને એક્શન એને બાહ્યકરણ કહેવાય. આનું એક નામ એટલે પ્રકૃતિ. આ પ્રકૃતિ એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એ પુરુષાર્થ કરવાનું સાધન નથી. કોઈ પણ પ્રકારની પુરુષાર્થ પ્રકૃતિ કરી શકે નહીં, કારણ કે એનો સ્વભાવ નથી. એ માત્ર કર્મ ભોગવવાનું સાધન છે. અને કુદરતે આ પ્રકૃતિ નક્કી કરી છે કે તમને કયું બોડી આપવું, કારણ કે તમારા કર્મ પ્રમાણે બોડી આપે છે, તમારી ચોઈસ પ્રમાણે આપતું નથી. એટલે બોડી આપે છે કુદરત, ગઈકાલે કીધેલું એ પ્રમાણે બોડી ચલાવે છે કુદરત. એટલે ચલાવે છે એટલે બધા સર્કમસ્ટાન્સ પર કોણ આપે છે? કુદરત. અને એનો અંત પણ કોણ લાવે છે? કુદરત. એટલે મન, વચન, કાયાની અંદર કોઈ પણ લેવલે આપણી ફ્રીડમ છે નહીં. એટલે મન, વચન, કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એ પુરુષાર્થ કરવાનું સાધન નથી. આ ક્લિયર સમજી લો પહેલાં, કન્ફ્યુઝન ક્રિએટ ના કરો, સિદ્ધાંતની અંદર બાંધછોડ ના કરો. આ સાયન્સ છે, આ રિલિજિયસ નથી. એટલે મન, વચન, કાયા માત્ર કર્મ ભોગવવાનું સાધન છે ને જેવા કર્મ પતી જાય એટલે આને વાળી નાખવાનું, આનો બીજો કોઈ રોલ નથી. હવે પરમાત્માની વાત આવી ગઈ, પ્રકૃતિની વાત આવી ગઈ. પરમાત્મા સ્વ પર પ્રકાશક છે, પ્રકૃતિ કર્મ ભોગવવાનું સાધન છે. તો પ્રતિષ્ઠિત આત્મા શું છે? એ પ્રતિષ્ઠિત આત્માનું કામ પુરુષાર્થ કરવાનું છે. મન, વચન, કાયાનું કામ કર્મ ભોગવવાનું છે, પરિણામ ભોગવવાનું છે. પ્રતિષ્ઠિત આત્માનું કામ પુરુષાર્થ કરવાનું છે અને પરમાત્માનું કામ પ્રકાશક છે. આ ત્રણેયના રોલ કેવા છે? એટલે સહેજ પણ કન્ફ્યુઝન ના થવું જોઈએ આપણને. કોઈ પણ પુરુષાર્થની વાત આવે તો કયા કોલમમાં જાય? પરિણામની વાત આવે તો કહું પછી. અને આત્માનું સ્વભાવ, આત્માનું કામ રોલ શું છે? સ્વભાવ. એ પુરુષાર્થે કરતો નથી અને પરિણામે ભોગવતો નથી, પણ એની હાજરીમાં જ પુરુષાર્થ થાય અને પરિણામ પણ. એની હાજરી વગર પુરુષાર્થ પણ ના થાય અને પરિણામ પણ ના ભોગવાય. આ ત્રણ વસ્તુ છે.
આત્મા, પ્રતિષ્ઠિત આત્મા અને પ્રકૃતિ. હવે પુરુષાર્થ કરનારો એ પ્રતિષ્ઠિત આત્મા છે. હવે આપણને લાગે કે પ્રતિષ્ઠિત આત્મા ઉપર આપણે મહત્વ આપીએ, કારણ કે આત્માનું આપણને ખબર છે, પ્રકૃતિ આપણે અનુભવીએ છીએ બધાએ. પણ પ્રતિષ્ઠિત આત્મા એ જ્ઞાની પુરુષ દાદા ભગવાનની મોટામાં મોટી શોધખોળ છે. It's a biggest research. આ દાદા ભગવાનને મોટામાં મોટી શોધખોળ કરી. આના વગર સાયન્સ અપૂર્ણ કહેવાય. શું કહેવાય? અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિને તમે ધર્મગુરુઓને પણ પૂછો તો બધા એક જ વાત કરે છે કે ભાઈ આ મન વચન કાયાથી કર્મ ભોગવાય છે ખરો, અને કર્મ બાંધે પણ એ જ છે. એટલે કન્ફ્યુઝન હતું. શું હતું? એમાં ક્લેરિટી નથી, ડેફિનેશન નતું, રેન્ડમ જવાબ હતો. શું હતો? આપણે કે કયો પાર્ટ પુરુષાર્થ થવાનું, કયું પરિણામ, તો એની ડેફિનેશન કોઈ આપી શકે નહીં. અહીંયા સાયન્સમાં ક્લેરિટી છે કે મન વચન કાયા એ કર્મ ભોગવવાનું સાધન માત્ર છે, એનો એક જ રોલ છે, અને પ્રતિષ્ઠિત આત્મા જ પુરુષાર્થ કરે છે. હવે એનો પુરુષાર્થ જે સ્વભાવ છે એ પુરુષાર્થ કેટલા પ્રકારનો પુરુષાર્થ કરે છે? એની પાસે બે પ્રકારનો પુરુષાર્થ કરે છે, ક્યાં તો સંસાર વધારવાનો અને ક્યાં તો સંસાર સમાપ્ત કરવાનો. આ બે પ્રકારના વિઝન એની પાસે હોય. ક્યાં સંસાર વધારવાનો પુરુષાર્થ કરે, ક્યાં સંસાર સમાપ્ત કરવાનો પુરુષાર્થ કરે. હવે આ જે પુરુષાર્થ કરે છે એની પાછળ બેઝ શું છે? બે પ્રકારનો પુરુષાર્થ છે, પણ એની પાછળ એની બેઝ શું હોય કે જેવું જ્ઞાન દર્શન એવો પુરુષાર્થ. શું કીધું? એવો પુરુષાર્થ. જેવું જે પ્રતિષ્ઠિત આત્મા પાસે જેવું જ્ઞાન દર્શન છે જે તે સમયે એવો એનો. હવે પ્રશ્ન આવે તો જ્ઞાન અને દર્શન એટલે શું? કોણે જ્ઞાન કેવું ને કોણે દર્શન કેવું? લૌકિક જગતમાં જ્ઞાન કોણે કહેવાય? હું નામધારી છું એને જ્ઞાન કહે છે. અને દર્શન કોને કહેવાય? કે જેનાથી પુણ્ય બંધાય એ દર્શન છે, અને જેનાથી પાપ બંધાય એ પણ દર્શન છે. પણ એનું જ્ઞાન હોવું એને દર્શન કહેવાય છે. પાપ અને પુણ્યનું જ્ઞાન હોવું એને ધર્મમાં દર્શન કહે છે. અને હું નામધારી છું એ જ્ઞાન છે. શું છે? જ્ઞાન અને દર્શન. આને મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શન કહેવાય છે, જેનાથી સંસાર ચાલ્યા કરે છે અથવા બંધાય છે. સંસાર ચાલે એટલે પાપ પુણ્ય બંધાય છે. હવે કે છે આધ્યાત્મ માર્ગમાં જ્ઞાન દર્શન કોને કહે છે? આધ્યાત્મ માર્ગમાં જ્ઞાન એટલે હું કોણ છું તે જ્ઞાન. Really speaking who I am, ખરેખર હું કોણ છું એ જ્ઞાન છે. તો હું ખરેખર કોણ છું? નિશ્ચય નિર્ણયથી કેવળ. નિશ્ચય એટલે નક્કીપણાથી, નિર્ણય એટલે બાય ઓલ વ્યૂ પોઈન્ટ. શું કીધું? કોઈ પણ એંગલથી હું શુદ્ધાત્મા જ છું. હું નિશ્ચયથી છું અને નિર્ણયથી પણ શુદ્ધાત્મા છું. હવે આ જ્ઞાન થઈ ગયું. અહીંયા બે શરીર હતો, અહીંયા બે શું આવી ગયો? આત્મા આવી ગયો. અજ્ઞાનમાં બે શું હતો? હું નામધારી છું એટલે શરીર બેઝ હતો. અહીંયા શું આવી ગયો? શુદ્ધાત્મા બેઝ આવી ગયો. હવે એ જ્ઞાન થયું તો દર્શન શું છે?
તો દર્શન એટલે આ કુદરત, કુદરતનો કાનૂન અને કુદરતી રચના, એને જાણવું એ દર્શન છે. કુદરત એ પણ સનાતન સત્ય, કુદરતનો કાનૂન પણ સનાતન સત્ય અને એની રચના પણ સનાતન છે. એટલે કુદરતને જાણવું યથાર્થ ફોર્મમાં, ઇન ટર્મ્સ ઓફ પ્રિન્સિપલ, એનું નામ દર્શન. હવે દર્શન જો તમને હોય તો આ મન વચન કાયા હું ચલાવું છું અથવા બીજાના મન વચન કાયા એ ચલાવે છે, એ વિઝન ના હોય. કારણ કે શેમાં જાય? કુદરતી રચના. આ મારું છે, આ તારું છે, એ પણ વિઝનમાં હોય, કારણ કે શું છે એ પણ કુદરતી રચના. હવે અજ્ઞાનીને શું થાય? જેની પાસે મિથ્યા દર્શન છે, આ હું કરું છું, શું છે? હું કરું છું, હું ચલાવું છું, હું બોલું છું, હું વિચારું છું, આ મારું છે, આ તારું છે, આને મિથ્યા દર્શન કીધું. મિથ્યા દર્શનથી સંસાર ચાલ્યા કરે છે. સમ્યક દર્શન કુદરતી રચના. તો પછી કર્તા ભાવ ને માલિકી ભાવ હોય? કર્તા ભાવ ને માલિકી ભાવ ખલાસ થઈ ગયો એ સમ્યક દર્શન, અને કર્તા ભાવ ને માલિકી ભાવ રહ્યો એ મિથ્યા દર્શન. આવી રીતે આ જે જ્ઞાન દર્શન છે, આ જ્ઞાન દર્શન એ બે મૂળ પાયા છે. શુદ્ધ જ્ઞાન વત્તા શુદ્ધ દર્શન is equal to શુદ્ધ ચારિત્ર. શુદ્ધ ચારિત્ર એટલે શું? શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શન. શુદ્ધ જ્ઞાન એટલે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું, અને શુદ્ધ દર્શન એટલે મન વચન કાયા અને પાંચેય ઇન્દ્રિયોથી દેખાતી સમગ્ર સૃષ્ટિ એ કુદરતી રચના છે, એ દર્શન થઈ ગયું. હવે જ્ઞાન અને દર્શન જો બે શુદ્ધ હોય તો ચારિત્ર કેવું હોય? શુદ્ધ. અહીંયા ચારિત્ર એટલે આધ્યાત્મમાં શું? લૌકિક જગતમાં ચારિત્ર એટલે મન વચન કાયાનું ચારિત્ર કહેવાય છે. આધ્યાત્મિક જગતમાં ચારિત્ર એટલે શું? કે જેની અંદર રાગ દ્વેષ નથી, જેની અંદર કસાય નથી, એ વિતરાગ ચારિત્ર, એ શુદ્ધ ચારિત્ર, જેમાં કોઈ રિલેટિવ સત્યનું એક્ઝિસ્ટન્સ નથી. શું નથી? એ વિતરાગ ચારિત્ર. જ્યારે મન વચન કાયાનું જ માલિકીપણું ના હોય તો બીજી બધી વસ્તુનું માલિકીપણું હોય નહીં. મન વચન કાયામાં જ કરતાપણું ના હોય તો બીજી બધી વસ્તુમાં કરતાપણું હોય નહીં. એટલે કરતાપણું અને માલિકીપણાથી મુક્ત દશા એ જ શુદ્ધ ચારિત્ર, એ જ વિતરાગતા, એ જ નિર્મળ દશા.